સિદ્ધપુર તાલુકાના દેથળી ગામે સિદ્ધપુર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. વિજેતા બનેલ રાજપૂતાના ઇલેવનને ટ્રોફી એનાયત કરાઈ. સિદ્ધપુર તાલુકાના દેથળી ગામે સિદ્ધપુર નગરપાલિકાના સહયોગથી સિદ્ધપુર SYC અને ભદ્ર ગૃપ દ્વારા આયોજિત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિદ્ધપુરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ તારીખ 3 મે 2025થી શરૂ થઈને તારીખ 24 મે 2025, એટલે કે 22 દિવસ સુધી આ ટુર્નામેન્ટ યોજાઈ અને 24 મેના રોજ ફાઇનલ મેચ યોજવામાં આવી. આ ટુર્નામેન્ટમાં કુલ 64 ટીમોએ ભાગ લીધો, ત્યારે ફાઇનલમાં રાજપુર ઇલેવન અને રાજપૂતાના ઇલેવન વચ્ચે 12 ઓવરની મેચ યોજવામાં આવી. રાજપૂતા ઇલેવને ટોસ જીત્યા બાદ બેટિંગ લીધી હતી અને રાજપૂતાના ઇલેવનની ટીમે પ્રથમ બેટિંગ કરી 12 ઓવરમાં 4 વિકેટે 173 રન બનાવ્યા હતા. રાજપૂતાના ટીમના જસવંતે બે ધમાકેદાર બેટિંગ કરી 91 રન બનાવ્યા હતા, જ્યારે તેમની સામે રાજપુર ઇલેવનની ટીમે 12 ઓવરમાં માત્ર 94 રન બનાવ્યા હતા અને રાજપૂતાના ઇલેવન ટીમ વિજેતા જાહેર કરાઈ હતી. જોકે આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ જોશી, મનીષભાઈ આચાર્ય, હર્ષદભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરી હતી, જ્યારે રનર અપ તરીકે રાજપુર ઇલેવન ટીમને ટ્રોફી આપવામાં આવી હતી. તેમજ man of the match, man of the series સહિત ખેલાડીઓને ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. જોકે સમગ્ર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સિદ્ધપુર SYC અને ભદ્ર ગ્રુપના પ્રતિક દવે, પાર્થ પંચોલી, મિત ભટ્ટ, નિકુંજભાઈ ટી સહિતના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.